નમસ્કાર દર્શક મિત્રો જનર્બન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા પોલીસ પ્રશાસન સતર્ક બન્યું નવલખી મેદાન ખાતે એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની અધ્યક્ષસ્થાને નાઇટ પેટ્રોલિંગ હાથ ધરાયું ડીસીપી ઝોન ટુ મંજીતા વંજારાના તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ સહિતનો કાફલો પેટ્રોલિંગમાં જોડાયો સર્ચ દરમિયાન પ્રોહિબિશનના કેટલાક કેસો પણ સામે આવ્યા પ્રેમી યુગલોને સમજાવી સ્થળેથી હટાવવામાં આવ્યા પોલીસની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પ્રોહિબિશનના કેસ પણ નોંધાયા શહેરના મધ્ય વિસ્તારમાં પોલીસની રાત્રિ ચેકિંગની કાર્યવાહીથી લોકોમાં સુરક્ષાનો ભાવ નાગરિકોને સુરક્ષા અને સલામતી માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ સમગ્ર કામગીરી નવા ઝોન ટુ ડીસીપી નવા હોવાથી ઇન્ડિક્શનના ભાગરૂપે થઈ તેવી ચર્ચા બ્યુરો રિપોર્ટ જનરપર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ કરવામાં આજે અવાઓ જગ્યાઓમાં સૂચના છે જે અનુસંધાને ઝોન ટુની મંજતા વણજારા છે એમની ટીમ અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ એસીપી દ્વારા સૌથી વધુ પોલીસ સાથે અને ક્રાઇમની ટીમ સાથે અમે અહીંયા વિસ્તારનું ચેકિંગ કરવા આવ્યા છે રવિવારના દિવસોમાં ઘણા બધા લોકો આ રીતના આવી જતા હોય છે એટલે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અમે ચેકિંગ ચાલુ કર્યું છે જેમાં હાલ સુધીમાં પીધેલા ની પણ પકડાયા છે દાદુનો પોઝિશનનો પણ કેસ અમને મળ્યો છે અને અમે આ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ રીતના પિરિયોડિકલી ચેક કરતા હોઈએ છીએ અને કરતા રહીશું હાલમાં અમે આ નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ચેકિંગ માટે આવ્યા છીએ અને જે અવાવરુ વિસ્તારો છે અંધારાવાળા વિસ્તારો છે ત્યાં પોલીસ ટોર્ચ સાથે જઈને અને પ્રેથનલાઈઝર સાથે જઈને ચેક કરી રહી છે હા અહીં આગળ નવલખીમાં કઈ એવું મળ્યું છે કોઈ પીધેલી હાલતમાં હોય અમને બે હમણા પીધેલા મળ્યા છે અને દાદીનું પોઝિશન પણ બીર ની પોઝિશન પર મળ્યું છે મેડમ શું લાગ્યું છે એમાં કોર્પોરેશન અને પોલીસ ને બંનેને સાથે મળીને આવી જગ્યા ઉપર સ્ટ્રીટ લાઈટ ના આવતું કરવું છે સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા હોવી જોઈએ ઇલ્યુમિનેશન પણ આગળની તરફ છે પરંતુ આ ઘણું મોટું ગ્રાઉન્ડ છે એટલે એને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે જે આ મંડપનું થઈ રહ્યું છે એના લીધે પણ લાઇટિંગની વ્યવસ્થા છે છતાં પણ આ અવાવરું જગ્યા છે અને આવી જગ્યાઓ ઉપર લોકો એકલા રૂકલા આવીને બેસે એ સેફ નથી એટલા માટે અમે અવેરનેસ પણ કરી રહ્યા છીએ અને સાથે લોકોની સેફ્ટીને ધ્યાનમાં રાખીને ચેકિંગ પણ કરી રહ્યા છીએ અને અસામાજિક તત્વો અહીંયા આવીને જો કોઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય તો એના ઉપર પણ કંટ્રોલ રહે એ માટે આ અત્યારે ચેકિંગની કામગીરી ચાલી રહી છે થેન્ક